નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પ્રખ્યાત બલ્ગેરિયન બાબા વેંગાએ આજથી ઘણા વર્ષો પહેલા એક ભયાનક ભવિષ્યવાણી કરી હતી, જે હવે સાચી પડી રહ્યો તેવું દેખાઈ રહ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે લગભગ 4 મહિના પછી નવેમ્બરમાં એક રહસ્યમય એલિયન સ્પેસશીપ પૃથ્વી સાથે સંપર્ક કરશે. આ એલિયન સ્પેસશીપ પૃથ્વી તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે અને નવેમ્બરમાં પૃથ્વી પર હુમલો કરી શકે છે. હાલમાં જ શોધવામાં આવેલ આ ઇન્ટરસ્ટેલર વિશે પહેલીવાર 1 જુલાઈના રોજ જાણવા મળ્યું હતું અને 1,30,000 માઇલ પ્રતિ કલાકથી વધુની ઝડપે આગળ વધી રહી છે. વૈજ્ઞાનિકોએ તેનું નામ 3I atlas આપ્યું છે. જ્યારે તેની શોધના એક દિવસ પછી ખગોળશાસ્ત્રીઓએ સ્પષ્ટતા કરી હતી કે તેનો ઉદ્ભવ આપણા સૌરમંડળની બહારથી થયો છે. જો 3I atlas ખરેખર એક ટેકનોલોજીકલ પ્રોટોટાઇપ છે, તો તે ડાર્ક ફોરેસ્ટ પૂર્વધારણાને સમર્થન આપી શકે છે. લોએબ ચેતવણી આપે છે કે આ પરિસ્થિતિ ફક્ત દેખરેખ હેઠળ જ નહીં, પરંતુ સંભવિત એલિયન હુમલાનો પ્રારંભિક સંકેત હોઈ શકે છે અને તેમણે વિનંતી કરી છે કે રક્ષણાત્મક પગલાં પર વિચાર કરવાની જરૂર પડી શકે છે.